કે મંદિરમાં તો આપણે જઈને ભગવાનને પ્રાર્થના કરીએ છીએ, બરાબર? આપણે જાણતા નથી મંદિરમાં જઈને પ્રાર્થના કરીએ ખરેખર ઉપરવાળો આપણું સાંભળે છે કે નથી, પણ આ જીવતા બાળકોની જ્યારે સાહેબ દ્વારા આટલી બધી સેવા થતી હોય ત્યારે મારી દ્રષ્ટિએ તો એમ માનું કે આ કામ જે છે ને એ ભગવાનના પેલા કામ કરતાં મોટું કહેવાય. મારી દ્રષ્ટિએ હું એવું માની રહ્યો છું.
આજે અમે ભિલોડા તાલુકાની એનઆરએ વિદ્યાલયમાં સાક્ષીને મળવા આવ્યા છે. અમારી સાક્ષીમાં ડૉક્ટર કે આર શ્રોફ ફાઉન્ડેશનનો બહુ મોટો ફાળો રહેલો છે. સાક્ષીને મળવા માટે અમારા સંસ્થાના ફાઉન્ડર પ્રફુલભાઈ પણ આવેલા છે. સાક્ષીની આ વાત બહુ રસપ્રદ છે અને બહુ મજાની વાત છે કે એના ઘડતરમાં સંસ્થાનો રોલ અને જે સાક્ષી છે એનું બી કમિટમેન્ટ કેવું છે અને એ સાક્ષી અત્યારે જે ગ્રોથ કરી રહી છે અને એ આગળ વધે એના માટે અમે શું કરી શકીએ, અમારી સંસ્થા શું કરી શકે, એના માટે પ્રફુલ શ્રોફ અહીંયા અમને શાળામાં પોતે મળવા આવ્યા છીએ. તો આપણે આજે સાક્ષીને મળીએ અને એની આ રસપ્રદ વાત આપણે જાણીએ.
શું શીખી?
આત્મવિશ્વાસ બનતા,
આત્મવિશ્વાસ, પછી
નિડરતા, કોઈનાથી ડરવું નહીં.
હા, મહેનત કરીશ તો તારે જે થવું હશે એ થઈશ. પણ એક વસ્તુ ધ્યાન રાખજે કે જે નક્કી કરીશ ને એ માઇન્ડ એક વખત કરી લેવું કે મારે આ થવું છે અને પછી એની પાછળ પૂરા પ્રયત્નથી લાગી રહેવું, એ અગત્યનું છે. કારણ કે આપણે માઇન્ડ વેવરિંગ રાખીએ ને તો કુદરત જે કાયનાત છે ને એ બી કન્ફ્યુઝ થઈ જાય કે આને ખરેખર શું થવું છે, આઈપીએસ થવું છે, ડૉક્ટર થવું છે કે એન્જિનિયર થવું છે. એટલે એ બધાનો વિચાર કરીને એક વસ્તુ ઉપર કર તો સફળતા તો તારી જ છે, પછી એમાં કોઈ શંકા નથી, જરૂર સફળ થઈશ. તારા જેવી દીકરીઓ અને દીકરાઓને મદદ કરવાનું ના ભૂલતી, મોટી થાય ને ખૂબ પૈસા કમાય ત્યારે, બરાબર?
એ જ્યારે પ્રાથમિક શાળામાં હતી ત્યારે આઠમા ધોરણમાં એની મમ્મી છે એ કેન્સરની બીમારીના કારણે એનું મૃત્યુ થઈ ગયું. તો એ છોકરી જ્યારે પરીક્ષા નજીક આવતી હતી અને એનો નાસીપાસ થઈ ગયો, પછી શાંત બેસી રહેતી એટલે બધા શિક્ષકોએ અને મેં વિચાર કર્યો કે કેમ આ છોકરી બોલતી નથી. તો અમે જોડે જઈ અને પૂછ્યું કે બેટા તને કોઈ તકલીફ છે? પણ એ જે એના આઘાત લાગ્યો હતો એ આઘાતના કારણે એના માનસિક ડિપ્રેશનમાં હોય એવું લાગતું હતું. તો શાળાના શિક્ષકો અને મેં પ્રયત્ન કર્યો કે તું જે આ આઘાતમાંથી બહાર આવે, આ આવા સામાજિક પડકારો છે એ તો આપણા જીવનમાં આવશે, પણ તારે જે કરવાનું છે પોતાના પગ પર ઊભી રહી શક એ માટે તું તારું મમ્મીનું સપનું પૂરું કર.
અને એને એના પછી જે બીજી પરીક્ષા આવી, સત્રાંત પરીક્ષા પૂરી થઈ, એમાં થોડું ઓછું પરિણામ આવ્યું, પણ જ્યારે બીજી પરીક્ષા આવી ત્યારે વાર્ષિક પરીક્ષામાં એ ખૂબ સારા ગુણ મેળવી અને સારા માર્કે પાસ થઈ. એનએમએમએસની પરીક્ષામાં પણ એને એકસો ચોત્રીસ ગુણ મેળવી અને મેરિટમાં આવી. એ પછી જ્ઞાન સાધનાની પરીક્ષા આવી તો એમાં એંશી ગુણ મેળવી અને આ સાક્ષી પ્રજાપતિએ શાળાનું અને પોતાના પરિવારનું નામ રોશન કર્યું. જો બાળકને, કોઈ પણ બાળકને પ્રેરણા અને હૂંફ મળે ને તો તે જીવનમાં કંઈક આગળ વધીને કંઈક સારું કરી શકશે. આ બા જે એના નાની છે અને આ દાદા જે એના નાના છે, જે હું જ્યારે એ સ્કોલરશીપની પરીક્ષા અપાવી ત્યારે એના ઘરે જઈને મેં કીધું કે દાદા, આ બાળકીને પરીક્ષા અપાવવાની છે. તો દાદા દાદી કે બેન, મારા બાળકીને કોઈ આશરો નથી, એને અમારા સિવાય કોઈ નથી, એને આગળ વધે એ માટે એના અભ્યાસમાં મદદરૂપ થાય સંસ્થા એવી અમારી અપેક્ષા છે. તો મેં પછી એને શિષ્યવૃત્તિની પરીક્ષા અપાવી અને એ શિષ્યવૃત્તિની પરીક્ષામાં આખા ભિલોડા તાલુકામાં જે નવ બાળકો હતા એમાંથી સાક્ષી પ્રજાપતિ જેણે હાલ પોતાનું સ્થાન જાળવી રાખ્યું છે.
એ સારી ટેલેન્ટેડ છે, એટલે કે આપના સંસ્થા દ્વારા પણ સારો સપોર્ટ મળી રહ્યો છે અને એવો સપોર્ટ મળતો રહે એવી આશા વિરમું છું.
પેપર જોયા, પેપરની અંદર જે માર્ક્સ કપાયા છે એ હવે પછી ના કપાય એ માટે મેં એની સૂચના આપી ખાસ.
બરાબર.
અને અમે લગભગ જે બાળકો આવા હોય, ગરીબ હોય અને ટેલેન્ટેડ હોય, એને આગળ લાવવા માટે અમે પણ પ્રયાસ અમારી રીતે પૂરેપૂરો કરીએ છીએ.
બરાબર.
શિક્ષકની અમારી ખરી ભૂમિકા કહેવાય કે મંદિરમાં તો આપણે જઈને ભગવાનને પ્રાર્થના કરીએ છીએ, બરાબર? આપણે જાણતા નથી મંદિરમાં જઈને પ્રાર્થના કરીએ ખરેખર ઉપરવાળો આપણું સાંભળે છે કે નથી, પણ આ જીવતા બાળકોની જ્યારે સાહેબ દ્વારા આટલી બધી સેવા થતી હોય ત્યારે મારી દ્રષ્ટિએ તો એમ માનું કે આ કામ જે છે ને એ ભગવાનના પેલા કામ કરતાં મોટું કહેવાય એમ મારી દ્રષ્ટિએ હું એવું માની રહ્યો છું. અને બાળકો માટે જ્યારે કામ કરતા હોઈએ નિસ્વાર્થ પોતાના પૈસા ખર્ચીને, તમારી સંસ્થા દ્વારા આઠસોથી ઉપર શિક્ષકો છે અને વર્ષે મેં તો એવું સાંભળ્યું ત્રીસ કરોડથી પણ વધુ સાહેબ દ્વારા ખર્ચાય છે. બધો સ્વાર્થ છોડી અને એમને આખું જે આમ કહેવાય આમાં સમર્પણ કર્યું છે શિક્ષણમાં, મારી દ્રષ્ટિએ તો ખરેખર એ કાર્ય ઉત્તમ કહેવાય. હા, સાચા અર્થમાં મંદિરોનું નિર્માણ આ છે એમ.
કહેવાય અને દેશનું ભાવિ ઘડવામાં સાચા અર્થમાં પૈસો ખર્ચાઈ રહ્યો છે.
હા હા, કારણ કે પેલું કહેવાયું હતું ક્યાંક મેં સાંભળ્યું હતું કે જે દેશમાં મંદિરોની છત સોનાની હોય અને શાળાઓ જો પેલા પાણીથી ટપકતી હોય તો એ દેશ જે છે ને આગળ બહુ ના વધી શકે.
કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર તરફથી જે જરૂરિયાતવાળા બાળકો છે એમને અનેક રીતે મદદ થાય છે. એમાં N M M S, National Merit cum Means Scholarship, Gyan Sadhana અને સીઈટી, આ આઠમા ધોરણ અને પાંચમા ધોરણમાં અપાતા સ્કોલરશીપ ને આસિસ્ટન્ટશીપની વ્યવસ્થા છે. અને doctor K R Shroff foundation જે તેજસ્વી બાળકો હોય એમને ખૂબ મદદ કરે છે, જેથી કરીને એ બાળકો આ પરીક્ષા પાસ કરી શકે, સરકારશ્રી તરફથી એમને પૈસા મળતા થાય અને એમના ફેમિલીને, એમના કુટુંબને એક જે સપોર્ટ થાય એ ઘણીવાર એ જાતનું હોય છે કે બાળકનું ભવિષ્ય બદલી નાખે. અમારા માટે આ બહુ જ અગત્યની વાત છે અને એટલા માટે આ બધી પરીક્ષાઓમાં એમને મદદ થતી રહે એ માટે ઘણી ઘણી પ્રયત્ન ચાલુ છે અને અમને ઘણી સક્સેસ બી મળેલી છે.